અને Chhotaudepur સંખેડામાં મેઘરાજા ધોધમાર વરસ્યા. સંખેડા તાલુકાના ટીંબી દેરાલી વચ્ચે ઉચ્છ નદી બે કાંઠે વહેતી થઈ. ટીંબી દેરોલી વચ્ચેનો લો લેવલ બ્રિજ પણ પાણીમાં ગરકાવ થયો, ત્યારે તેમનો સંપર્ક કપાયો છે ટીંબી અને દેરોલી વચ્ચેનો. ટીંબી ગામના વિદ્યાર્થીઓને ભાટપુર અને પીપળસટ ગામે જવામાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. લો લેવલ બ્રિજ પરથી દોઢથી બે મીટર ઉપર પાણી વહી રહ્યું છે. તો ઉચ્ચ નદી પર ટીંબી દેરોલી વચ્ચે પુલ બનાવવા માટે સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે, કારણ કે બે ગામો વચ્ચેના સંપર્ક તૂટ્યા છે. અને વધુ માહિતી મેળવીશું તોફિક. Chhotaudepurમાં વરસાદી પરિસ્થિતિ શું અને દેરોલી તથા ટીંબી ગામનો સંપર્ક કપાયો, ત્યાંની શું પરિસ્થિતિ?
આપને ચોક્કસથી હું જણાવી દેવા માંગુ છું કે Chhotaudepur જિલ્લા સહિત ઉપરવાસમાં લાંબા વિરામ બાદ મેઘરાજાએ એક પુનઃ ધમાકેદાર એન્ટ્રીથી Chhotaudepur જિલ્લાના અનેક નદી નાળામાં પાણીની સારી આવક થઈ છે. આ સાથે સાથે છોટા Chhotaudepur જિલ્લાના સંખેડા તાલુકામાં આવેલ જે ઉચ્ચ નદી પરનું જે છલિયું છે, છલિયામાં પાણીની સારી આવક થતા એ નદીમાં સારી પાણીની આવક થવાના કારણે એ છલિયા ઉપર પાણી ફરી વળ્યું છે. એ પાણી ફરી વળતા ત્યાંથી અવર જવર કરવાની ત્યાંના ગ્રામજનોને મુશ્કેલી થઈ રહી છે અને ત્યાંના જે સ્થાનિકો જે છે, સ્થાનિકો આ છલિયા ઉપર પુલ બનાવવાની માંગ કરી રહ્યા છે. જી.
જી, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. ત્યારે લો લેવલ બ્રિજ પર દોઢથી બે મીટર જેટલું પાણી વહી રહ્યું છે. ઉચ્ચ નદી પર ટીંબી દેરોલી વચ્ચે પુલ બનાવવા માટે સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. ભાટપુર અને પીપળસટ ગામે જવાની મુશ્કેલી પડી રહી છે, કારણ કે ટીંબી ગામના વિદ્યાર્થીઓ ત્યાં જાય છે. કારણ ટીંબી અને દેરોલી વચ્ચેનો સંપર્ક કપાયો, પાણીમાં ગરકાવ થયો લો લેવલ બ્રિજ અને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે Chhotaudepurના સંખેડામાં મેઘરાજા ધોધમાર વરસ્યા.